અમરેલીમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે બિન હથિયાર લોકરક્ષક દળનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. તાલીમ દરમિયાન સારી કામગીરી કરવા બદલ પંચ્યાસી તાલીમાર્થીઓ પૈકી કેટલાકને આ સમારોહમાં પુરસ્કાર અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ઇન્ડોર, ફાયર સેફ્ટી, જંગલ તેમજ આઉટડોર અને સાયબર ક્રાઇમ જેવી વિશેષ તાલીમ લઈ આ તાલીમાર્થીઓ જિલ્લા પોલીસ બેડામાં જોડાઈ રહ્યા છે. આ પ્રસંગે જિલ્લા પદાધિકારીઓ સહિત તાલીમાર્થીઓના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં દસ હજાર જેટલા નવ યુવાન સૈનિકોની જે રીતે પોલીસમાં ભરતી કરી છે, આજે એ અનુસંધાને અમરેલીમાં પંચ્યાસી જેટલા નવજવાનો જ્યારે સેવામાં પ્રથમ કદમ માંડી રહ્યા હોય અને એ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લાના કલેક્ટરશ્રી, પોલીસ અધિકારીશ્રી, ધારાસભ્યશ્રીઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા કે નવજવાનોને પોલીસમાં લઈ અને દેશની, રાજ્યની અને જિલ્લાની સેવામાં જ્યારે જોડાવતા હોય ત્યારે ખૂબ સારી રીતે સેવા કરે એવી શુભકામના પાઠવું છું.
આ લોકરક્ષકો આ તાલીમ લઈને આજે અમરેલી જિલ્લા પોલીસ મેળામાં જોડાઈ રહ્યા છે. આ લોકો જે એમને ટ્રેનિંગ મળી છે, આ ટ્રેનિંગના સદુપયોગ કરીને જનતાની સુરક્ષા સલામતી માટે અથક પરિશ્રમ કરશે અને અમરેલી જિલ્લામાં જે કાયદો અને કાનૂનની સ્થિતિ સારી છે એ વધારે સારું કરવા પૂર્ણ પ્રયત્ન કરશે એવું મને પૂર્ણ વિશ્વાસ છે.